શહેરા તાલુકા પંચાયત કચેરી ખાતે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અભિયાન અંતર્ગત કામગીરી ઝડપી પૂર્ણ કરવા વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતા હેઠળ મીટિંગ યોજાઈ. panchmhal જિલ્લાના શહેરા તાલુકા પંચાયત કચેરીના મીટિંગ હોલમાં gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતા હેઠળ અને શહેરા તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલની ઉપસ્થિતિમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અભિયાન અંતર્ગત શહેરા વિધાનસભાના સમાવેશ થતા બૂથમાં એસઆઈઆરની કામગીરી ઝડપથી પૂર્ણ થાય તે માટે મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અભિયાન એટલે કે એસઆઈઆર સંબંધિત ઉપસ્થિત અધિકારી, પદાધિકારીઓ, કર્મચારીઓ સાથે ખાસ ચર્ચા કરવામાં આવી હતી. મતદાર યાદીમાં પોતાની માહિતી સાચી અને સંપૂર્ણ રીતે નોંધાય તે માટે સમયસર એસઆઈઆરના ફોર્મ ભરાવવામાં આવે. કોઈ મતદારને ફોર્મ ભરવામાં મૂંઝવણ હોય તો તેઓને મદદ કરવા ઉપસ્થિત સૌને જેઠાભાઈ ભરવાડે જણાવ્યું હતું. આ મીટિંગમાં બે જગ્યાએ મતદાર યાદીમાં નામ હોય તેઓના નામ કમી કરાવવા માટે પણ ખાસ ચર્ચા કરવામાં આવી હતી. યોજાયેલ મીટિંગમાં તાલુકાના સરપંચ, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, નગરપાલિકા સભ્યો સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે મિટિંગ યોજવામાં આવી હતી એનું ખાસ મહત્વ શું હતું? કયા સંદર્ભમાં મિટિંગ યોજવામાં આવી હતી?
આજરોજ તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો અને શહેરા તાલુકાના તમામ સરપંચોને એકત્રિત કરી માન્ય શ્રી ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્યક્ષ એવા માન્ય જેઠાભાઈ ભરવાડ સાહેબના અધ્યક્ષસ્થાને બધા સરપંચોને હાલમાં ચાલતા મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો જે ચાલે છે એની અંદર તમામ કોઈ પણ મતદાર એ બાકી ના રહી જાય અને તમામ લોકો એ મતદાર યાદીની અંદર પૂરેપૂરો સાથ સહકાર આપે, બધા જ એની અંદર કોઈ પણ મતદારનું નામ ના રહી જાય એના માટે તમામ સરપંચો, તાલુકા સભ્યો પણ જે ગામના જે બીએલઓ છે એમને મદદરૂપ કરે અને જે વધુમાં વધુ 100% કામગીરી શહેરા મત વિસ્તારની થાય, શહેરા વિધાનસભાની 100% કામગીરી થાય એ અનુસંધાને માન્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબના અધ્યક્ષસ્થાને આ મિટિંગ યોજવામાં આવેલ હતી.
ખાસ મહત્વ શું હતું?
ખાસ મહત્ત્વ એ હતું કે જે લોકો ખરેખર મતદાર યાદીની અંદર જેમનું બે જગ્યાએ નામ ચાલતું હોય એવા ઓટો ડિલીટ થઈ જશે અને જે ખરેખર મતદાનમાં જે લોકો આ વસ્તુ મતદાનમાં નામ ના હોય એમનું નામ દાખલ થશે. જેમનું નામ છે પણ એમને પણ અપડેટ કરાવવાનું થાય છે તો એમને પણ ઈએફ ફોર્મ આવે છે એ પણ ભરી અને મતદાર યાદી ખાતે આવા ગામના બીએલઓને આપવાનું રહેશે, જેને વિગતવાર કરી અને બીએલઓ સાઇન કરી અપલોડ કરશે, જેથી આનું મતદાર યાદીમાં આગામી ચૂંટણીમાં એમને મત આપવાનો અધિકાર મળે. એટલે ગામના તમામ નાગરિકોને સુધી આ મેસેજ પહોંચે એવી સહભાગમાં સાથે માન્ય જેઠાભાઈ ભરવાડ સાહેબના અધ્યક્ષસ્થાને આ યોજના યોજવામાં મિટિંગ રાખવામાં આવેલ હતી.
આપનું નામ હતું?
પાર્થ પટેલ, તાલુકા વિકાસ અધિકારી, શહેરા.
ઇકબાલ લડબડનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.